પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી અને ભારતમાં એક યુગલ એ ઝડપાયું છે.
રતનપર ગામ પહોંચ્યા હતા, જેમાં એ પ્રેમી પંખીડું એ પકડાયું હતું.
આવી રહ્યા છે કે જ્યાં ભારત અને પાકિસ્તાનની સરહદથી એક પાકિસ્તાની યુગલ ઝડપાયું છે. રાપર નજીક તપાસ દરમિયાન એક પાકિસ્તાની યુગલ ઝડપાયું હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. સાથે જ કચ્છની નજીક જે પાકિસ્તાની બોર્ડર આવેલી છે તે ત્યાંથી પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી અને ભારતમાં એક યુગલ એ ઝડપાયું છે. પાકિસ્તાન અને ભારતની સરહદે રાપર નજીકથી એક યુગલ જે છે તે હાલ ઝડપાયું છે. પોલીસે એમની એ પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. રાપર તાલુકાના ખડીર બેટ પાસેથી આ યુગલ ઝડપાયું છે. બીએસએફની ટીમે બાલાસર પોલીસ મથકની હદમાંથી યુગલને ઝડપી પાડ્યું છે. ઝડપાયેલા બંને યુગલો પાકિસ્તાનના સિંધના મીઠી પ્રાંતના રહેવાસી હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. યુવક પોટન નથુ અને યુવતી ગૌરી ઉર્ફે ગુલાબ મુંગરીઓ એ બંનેની અત્યારે હાલ પોલીસ પૂછપરછ કરી રહી છે. બીએસએફની ટીમ બાલાસર પોલીસ મથકે બંને સુપ્રત કરી અને ત્યાંથી હાલ એ પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. પ્રદીપ મારી સાથે જોડાય છે. પ્રદીપ, ભારત અને પાકિસ્તાનની સરહદ Kutch નજીકથી એક પાકિસ્તાની યુગલ ઝડપાયું છે. શું વધુ વિગતો મળી રહી છે? શું પૂછપરછ?
બિલકુલ ભાવિક, કચ્છની સંવેદનશીલ ગણાતો રણ સરહદ વિસ્તારે આવેલો છે કચ્છની અંદર, અને અવારનવાર અજીબોગરીબ કિસ્સાઓ એ કચ્છની અંદરથી સામે આવતા હોય છે. આજથી લગભગ દોઢેક મહિના પહેલા પણ એક એવો કિસ્સો સામે આવ્યો હતો કે જ્યાં પાકિસ્તાનના લસરીથી ભારતની સીમા ઓળંગીને રતનપર ગામ પહોંચ્યા હતા, જેમાં એ પ્રેમી પંખીડું એ પકડાયું હતું. ત્યારબાદ દોઢ મહિના બાદ ફરી એક વખત પાકિસ્તાનના મીઠીથી ભારતની સરહદમાં ઘૂસણ કરનાર વધુ એક યુગલ પોપટ અને ગોરી જે છે તેની અટકાયત એ બીએસએફના જવાનોએ કરી છે. જે પ્રાથમિક માહિતી મળી રહી છે, બીએસએફ તરફથી બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા બાલાસર પોલીસ મથકની હદમાં આવતા કુંડા નજીક પિલર નંબર 1016 પાસેથી પાકિસ્તાનના સિંધ પ્રાંતના મીઠી ગામથી સરહદ પાર કરીને પહોંચેલા 24 વર્ષીય પોપટ નથુ અને તેની સાથે રહેલી 20 વર્ષીય ગોરી ઉર્ફે ગુલાબ મુંગરીઓને એ પકડી લેવામાં આવ્યા છે. પ્રાથમિક પૂછપરછ બાદ બીએસએફ દ્વારા તેને બાલાસિનોર પોલીસ મથકે સોંપવાની તજવીજ હાથ ધરી છે. આખી આ ઘટનામાં મહત્વપૂર્ણ જો વાત કરવામાં આવે ભાવિક, તો વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને છે. આજથી દોઢ મહિના પહેલા જે ઘટના બની હતી, જેમાં લસરીથી ભાગીને આવેલા સરહદમાં ગુજરાતની સરહદે કચ્છની બોર્ડર આવ્યા હતા, જેમાં તોતો ઉર્ફે રમણ ચુડી અને તેની સાથે મીના ઉર્ફે પૂજા, આ બંને પણ એ પકડાયા હતા અને હજુ તેમને ગત અઠવાડિયે તેમના વિરુદ્ધ ખડીર પોલીસ મથકે ગુનો દાખલ કરાઈને તેમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તેની લાંબા સમય સુધી પૂછપરછ ચાલતી હોય છે, કેમ કે અન્ય દેશની અંદરથી કોઈ આ વ્યક્તિ આ પ્રકારે ઘૂસણખોરી કરીને આવે છે, જો એ વ્યક્તિ એમ કહી દે કે અમે આ વિસ્તારની અંદરથી આવ્યા છીએ અને અમે પ્રેમી પંખીડા છીએ અને અમે ત્યાંથી ભાગીને સરહદ ઓળંગીને અમે આ બાજુ આવી ગયા છીએ, તો કોઈ પણ દેશની એજન્સીઓ હોય, તેની જે સિક્યુરિટી ફોર્સ હોય, એ વાત ઉપર ક્યારેય એ હકીકત માનતી નથી. એ આખી ઘટના મામલે ઊંડાણપૂર્વક તપાસ કરે છે. અન્ય એજન્સીઓનો પણ સાથ સહકાર લેવામાં આવે છે. જે પ્રમાણે 1.5 મહિના પહેલા જે યુગલ ઝડપાયું હતું, એમાં 1.5 મહિના બાદ એ ઘટનામાં ગુનો દાખલ કરાયો હતો. એ જ પ્રકારે આ કેસની અંદર પણ બીએસએફ દ્વારા કડકમાં કડક પૂછપરછ કરવામાં આવી છે. ત્યારબાદ અન્ય એજન્સીઓની પણ આખી આ કેસમાં મદદ લેવામાં આવશે. હાલ તો આ કેસની અંદર જ્યારે આ બીએસએફ ના જવાનોએ તેમની અટકાયત કરી છે, ત્યારબાદ બાલાસર પોલીસ મથકે જેમને સોંપ્યા છે, એ સુપ્રત કરનારની સાથે જ હવે તેમની પૂછપરછની શરૂઆત પણ થશે. જોકે અહીંયા વાત એ મહત્વની એ છે કે વાગડ વિસ્તારની અંદર સંવેદનશીલ ગણાતો રણ પ્રદેશ છે. અવારનવાર આ વિસ્તારની અંદરથી અનેક કિસ્સાઓ સામે આવે છે, જે ભૂતકાળમાં પણ પાકિસ્તાનમાં રહેતા અનેક પ્રેમિકાને મળવા ભારતીય યુવક સરહદ સુધી પહોંચી ચુક્યા છે. બીજી તરફ કેટલાક પાકિસ્તાનના યુવકો એ પોતાની પ્રેમિકા કે જો ભારતની અંદર રહેતી હોય તો તેને મળવા પણ સરહદ સુધી પહોંચે છે. સતત આ પ્રકારના ઘટનાઓ બનતા રહેતી હોય છે, પરંતુ પેટ્રોલિંગ એ સતત ચાલતું હોય છે અને ચાલુ પેટ્રોલિંગ દરમિયાન જ આ પ્રકારની ઘટનાઓ બને છે અને જેમાં આ તમામની અટકાયત કરવામાં આવે છે. હાલ આ કેસની અંદર સેન્ટ્રલની કેટલીક એજન્સીઓને પણ માહિતી આપવામાં આવી છે કે આ પ્રકારે એક યુગલ ઝડપાયું છે. હવે આવનારા સમયની અંદર ભાવિકે જોવાનું રહેશે કે સેન્ટ્રલની એજન્સીઓ દ્વારા તપાસની અંદર શું કઈ ખુલાસો થાય છે પણ.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર. તો જે રીતે ભારત અને પાકિસ્તાનની સરહદ નજીકથી આજે યુગલ ઝડપાયું છે તેને લઈને બીએસએફ હાલ તપાસ કરી રહી છે, અલગ અલગ એજન્સીઓ જે છે તે હાલ તપાસ કરી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં ખબર પડશે કે આ યુગલ પર કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે.